લાઠીના પ્રતાપગઢ ગામે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનું આગમન. સ્વચ્છતા મિશનના ભાગરૂપે પ્રતાપગઢ પહોંચ્યા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી. સ્વચ્છ ગામડાની મુલાકાતે પધારેલા રાજ્યપાલે ગ્રામીણ ગામડાના ચોરે કરી જનસભા. પ્રતાપગઢના ચોરે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનું પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવ્યું. રાજ્યપાલને પ્રતાપગઢના સ્થાનિકોએ ઉષ્માભેર આવકાર્યા. પ્રતાપગઢની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને મળ્યા રાજ્યપાલ. રાત્રિના ખેડૂતો સાથે ખાટલા બેઠક કરી પ્રાકૃતિક ખેતી અંગે સમજણ આપી. પ્રતાપગઢની પ્રાથમિક શાળામાં રાત્રિ વિશ્રામ કરશે રાજ્યપાલ. પોલીસ તંત્રના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે રાજ્યપાલ રાત્રિ વિશ્રામ પ્રતાપગઢ શાળામાં કર્યો.
चेक कराओ, दूध में भी यूरिया आ रहा है। अभी एक महीना पहले एक अखबार है दैनिक भास्कर, उसने बहुत बड़ी रिपोर्ट पर उस पर छापी।
અહીંયા પધાર્યા છે.
મારું ગામ પ્રતાપગઢ, ભૂ- મારું નામ છે ભૂપતભાઈ વચનાભાઈ લાઠિયા. અમારા ગામમાં આજે રાજ્યપાલ પધાર્યા એટલે ભગવાન સમાન અમે માનીએ છીએ અને એણે પ્રકૃતિ ખેતી માટે બહુ સારું માર્ગદર્શન આપ્યું છે અને હું એ ખેતીમાં એ ઓલામાં યુઝ કરી રહ્યો છું. ત્યારે હું પ્રકૃતિ ખેતીમાં બહુ રસ ધરાવું છું. ગાયો મારી અમદાવાદ છે અને ખાતર હું અમદાવાદ લાવું છું, આ ગ- પ્રતાપગઢમાં મને બહુ રસ છે ને હવે મારા ભાઈઓ બધા છે અને બહુ આજથી બધા રસ બધા જાગે તો બહુ સારું.
રાજ્યપાલ આવ્યા, કેવી ખુશી?
રાજ્યપાલ આવે એટલે અમને લગ દિવાળી જેવો ટાઈમ થઈ ગયો. અમારા ગામમાં વર્ષો પછી જેની મેં જ જોયું એટલી ગાડી કોઈ જોઈ, એટલો બધો માહોલ અમે ક્યારે જોયો નથી અને આજ અમને લાગે અમારા ગામમાં ભગવાન શ્રીરામ પધારે એવું અમને લાગ્યું.
નામ રમણીકભાઈ સતાણી છે. પ્રતાપગઢ એટલે લાઠી તાલુકાનું એક રળિયામણું ગામ. ત્યાં આજે ગુજરાતના મહામહિમ રાષ્ટ્ર અ, રાજ્યપાલ શ્રી દેવવ્રતજી પધાર્યા. અમારા ગામમાં ખુશીનો માહોલ હતો. રાજ્યપાલજી પધાર્યા એટલે એમણે વૃક્ષારોપણનો એક કાર્યક્રમ કર્યો, સાથે સાથે સ્વચ્છતા અભિયાનને વેગ આપ્યો, સ્કૂલના વિદ્યાર્થીઓની સાથે મુલાકાત કરી અને ખાસ પ્રાકૃતિક ખેતી કે જેની રાજ્યપાલ શ્રી એક નેમ લઈને ફરી રહ્યા છે એ બાબતે ગામ લોકોને તથા આજુબાજુના લોકોને માહિતગાર કર્યા. ગૌ આધારિત ખેતી કઈ રીતે કરવી, દરેક ઘર એક ગાય રાખે અને ગૌ આધારિત ખેતી કરે, તેમજ દરેક પ્રકારના રાસાયણિક ખાતરો, દવાઓ એને તિલાંજલિ આપી અને ઓર્ગેનિક ખેતી કરે એ માટે મહામહિમ રાષ્ટ્- રાજ્યપાલશ્રીએ આખા ગામને સંબોધ્યું અને બહુ બહુ સમજણભરી વાત કરી અને ગામ લોકોને એની વાતમાં આવી અને નવી નવેસરથી પ્રાકૃતિક ખેતી તરફ વળે એવી રાજ્યપાલશ્રીની ખૂબ ખૂબ કોશિશ રહી.
અને તમારા ગામમાં રાજ્યપાલ શ્રી કેમ પધાર્યા? કારણ શું મુખ્ય?
મારું નામ નવીનભાઈ લાડોલા છે, માજી સરપંચ. મારું ગામ પ્રતાપગઢ, તાલુકો લાઠી. અ, અમારા ગામમાં છેલ્લા પચાસ વર્ષથી ચૂંટણી નથી થઈ, એટલે કે સમરસ ગામ આવેલું આવે છે. સમરસ થવાનું કારણ કે બધા લોકો ભાઈચારાથી, એકતાની ભાવનાથી રહે છે. એટલે અમારા ગામમાં અ, ક્યારે ચૂંટણી નથી થઈ, ક્યારે પોલીસ કેસ, છેલ્લા ત્રીસ વર્ષથી પોલીસ કેસ નથી થયો. આવી બધા અમારા ગામના અ, લોકો એકતાથી રહે છે અને રાજ્યપાલ શ્રી અ, દલિતના ઘરે આજે ભોજન લીધું છે, એ પણ અમે બધા એક સાથે એક મતથી રહીએ છીએ.